ચાલો સૌ સાથે મળી દાદાને સપોર્ટ કરીએ મિત્રો. આમ વાલા મિત્રો, જુઓ ઠંડા ટમેટાની મોજ. અને આ પેપ્સી છે મેંગો, અને બીજી
ना मैंगो, ऑरेंज, काला खट्टा, गुलाब।
મેંગો, ઓરેન્જ, કાલા ખટ્ટા અને ગુલાબ. અસહ્ય ગરમીમાં દાદા ઠંડા ટમેટા રાખે છે, લીલી કેરી રાખે છે અને વ્યાજબી ભાવમાં વેચે છે. પાંચ રૂપિયાનું ટમેટું વેચે છે ઠંડુ. પ્રજાપતિ.
हाँ,
હેલો ફૂડી ફેમિલી, હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે ઓમ પ્રકાશ પ્રજાપતિ દાદાને આજે મળ્યા. દાદા રૂખડિયા કોલોનીથી ચાલુ કરે છે સવારે સાડા દસ અગિયારે અને બપોર સુધી. બપોર પછી દાદા છે ને ભાઈ રૂખડિયા કોલોનીથી સવારે દસ વાગે ચાલુ કરી અને શમશાન સુધી, જે પોપટપરાનું શમશાન છે ને ત્યાં સુધી, અને સંતોષીનગર, એટલે તમને પોપટપરા મેઇન રોડ ઉપર દાદા ગમે ત્યાં જોવા મળી જશે. પાંચ રૂપિયાનું ઠંડુ ટમેટું ખાઈ અને દાદાને જે સહયોગ થઈ શકે ને મિત્રો કરજો. દાદા ખૂબ મહેનત કરે છે, એમની સાઠ પાસઠ વર્ષની ઉંમર છે અને આ ઉંમરે ભાઈ જો આવા સરસ ઠંડા ટમેટાં ખવડાવે છે, તો મને તો મન થયું એટલે મેં ટમેટાં ખાધા અને દાદાને મારાથી જેટલો સહયોગ થાય એટલો મેં સપોર્ટ કર્યો છે. તમે લોકો બી જે સહયોગ થાય એ કરજો. ફરી નવી મોજ સાથે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો પ્રચલ food. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ સીતારામ. તમારું નામ શું છે?
ओम प्रकाश।
ઓમ પ્રકાશ. પૂરું નામ શું દાદા?
पूरा नाम का इसमें क्या है?
ઓમ પ્રકાશ મિશ્રા શર્મા. ક્યાં સરના?
नहीं, प्रजापति।
પ્રજાપતિ. હા, વહી મેં બોલ રહા હું. ક્યાંના મૂળ, ક્યાંના પ્રોપર કયું ગામ તમારું?
प्रॉपर गांव है अतरौली
અત્રોલી, યુપી.
जी।
અને અહીંયા રાજકોટમાં બધા ક્યાં રોડ ઉપર કોઈને ખાવા હોય ટમેટા તો કઈ જગ્યાએ આવવાનું? દાદા હવે ઉંમર થઈ ગઈ ને એટલે ભૂલી જાય છે.
रू रूखड़िया रूखड़िया पुरा नहीं है, शमशान शमशान वहाँ होकर निकलता हूँ
રૂખડિયા, હા રૂખડિયા, હા. કેટલા વાગે ત્યાંથી નીકળો?
ग्यारह बजे।
સવારે અગિયાર વાગે.
हाँ,
અને પછી ક્યાં રોડ ઉપર જાઓ?
संतोषी नगर तलक।
હા, એટલે પોપટપરાનો જંકશનનો આખો રોડ રૂખડિયાથી.
हाँ हाँ,
મિત્રો, રૂખડિયાથી સંતોષી નગરના રોડે સવારે અગિયાર વાગે નીકળે છે કાકા. અને જુઓ તમે આ ટમેટા, મોજ આવી જાય એવું કામકાજ છે. હું ટેસ્ટ કરીને બતાવું. તમારો મોબાઈલ નંબર દઈ દો, કોઈને ખાવા હોય તો ફોન કરીને આવે.
अभी बताए तो थे,
મેરે કો યાદ નહીં, ઇસમેં બોલ દો આપ તો.
नौ पाँच तीन छः आठ पाँच डबल जीरो चार एक
નવ પાંચ तीन છ આઠ પાંચ ડબલ જીરો ચાર છ ચાર એક.
चार एक। हाँ।
રેડી.